અરે લેડીઝ ઉભા તો તમને શરમ નથી થતી? 12 મહિના દી નીકળી પડો એટલે તમને નથી શરમ થતી? બસ તમે કરી લ્યો, તમે કરી લ્યો, પછી અમારો સમય આવશે. તમે જેના હોય એના ઉપર હાથ ઉપાડી લ્યો.
એનઓસી નો હોય
એ એનઓસી તમારા ઘરે બનેલી છે.
અમારા ઘરે નિયમ મુજબ
બંધ કરો બધી. કેટલા બાટલા પડ્યા અમારી પાસે? કાલ હતા.
નિયમ મુજબ તો ફાયર ઓફિસર લખીને આપે.
તમારા ફાયર ઓફિસર, તમારી સરકાર છે.
અમારા નો હોય, સરકાર સરકાર બધાયની છે, અમારી નથી.
સરકાર તમારી છે. સરકાર તમારી છે. એ સમયની રાહ જો, અત્યારે તમારો સમય છે, તમે ક્યાં કરી લ્યો.
ફાયર એનઓસી નો હોય તો બંધ જ કરવું પડે.
તમે જેમ ક્યાં ગામમાં કેટલાય નથી.
જેને જેને નથી એ બધાયને અમે
હજી હંચોળા લાયસન્સ તો 3 દીમાં તમે તાત્કાલિક કરાવે. અમે શું ચોદું ઈ? બોલાવો મને કાંઈ.
ફાયર એનઓસી તમે એપ્લાય થયા હોય, ન મળી હોય તો અમે શું કરીએ એમાં?
ભલે ને તમારા જ માણસો નથી દીધા.
અમારા માણસો
આ બાટલા નથી પડ્યા.
એને શું કારણ તમને કીધું તો હશે ને.
પાણી પડ્યું, કાંઈ કીધું નથી.
સાઈન કરાવી મારી પાસે. એને એટલું કીધું કે અમે તમારી આગળ આવ્યા ને એનું પ્રૂફ છે ખાલી.
બસ.
બીજું
બાકી કાંઈ
તમારી આગળ જમીનનો એને આ જે જગ્યા છે ને,
આ 25 વર્ષ કરું, પેલું વર્ષ કરું, આટલા દી ક્યાં ગયા હતા? તો 25 વર્ષમાં કેમ નથી?
ફાયર એનઓસી દર વર્ષે લેતા હતા.
25 વર્ષથી આવડો હતો ને હું તેદુના જગાએ બેઠો.
ફાયર એનઓસી વગર
એ તો મારે લપ થાય એટલે તમે બધા આ કરો છો, માથે ચડો છો. શું કારણે મારે થઈ તમને ખબર હે? સંતરાયું મેં મેળામાં તમારા ગણપતિ હાટુની મન નો બોલાવતા. અને હું જે કાગળિયા કરીશ ને એ તમે કલ્પના બહારના સમજશો નહીં.
અત્યારે આ તમે લેવડાવો ને.
ગાડી આવે છે ત્યાં લગી નહીં, કહેતા હોય તો હરગાવી નાખું.
હરગાવું નથી તમે
ના, હાલે હાલે બેન, જવા દે, હાલે દઈ દે જલ્દી. હરગાવી નાખી એની માને વેચું જાલી. તમારી ગાંડ નીચે તો નહીં જ રહું, આજે નહીં રહું, કાલે નહીં રહું.
રહેવાની વાત અમે અમારી અમે અમારી કામગીરી કરવા આવ્યા.
ના, ના, તમે વધારે ન બોલતા. આ બધા કાઢે આગળ બે રહું. ના ના, હરગાવી નાખું.
ઈ તમારો પ્રશ્ન.
આ તો જોવો.
આપણે એક કામ કરો, અમે ઉપાડી લઈ સામેનો મંડપના બે વસ્તુ ખોલાવો.
એકેય મંડપ નથી ખોલાવા કોઈને, આપણે નથી કહેવાનું.
અમે હું લેવડાવી લઉં.
કોઈને નથી લેવડાવવું. આ બે રાઉન્ડ કાઢ નાખા, હમણાં હરગાવી નાખી. ઉભા રહ્યો તમે અહીંયા જ, હવે અહીંયા જ ઉભા રહ્યો. તમારી દાદાગીરી છેલ્લા હું
આવ્યો ઓલો બોલેરો લઈને આવ્યો.
મને ન બોલાવતા.
દાદાગીરીની વાત
સમજ્યા? એક તો તમારા ધારાસભ્યની મા બેન હમણી ગારું ખાવાની અમારે.
દાદાગીરી અમે નથી કરતા.
કરતા મારી હારે ખોટી.
અમે કોઈ ખોટી
હાલે તમે આગળ હોય જાવ ને, હરગાવી તમે જોઈ લ્યો, ખાલી લેજો તમારે તેવડો તો. અને તમારા આજથી આ સીટ બધી આગો નહીં જાવ, હરકતું હોય છે તો હું નહીં ભાગું. આ તમારો નથી ને પ્રશ્ન.
અમારી કામગીરી એનઓસી નથી.
હાલે. હાલે જાઓ દે આગો, હાલે આગો જાઓ દે, હાલે. એ તારી એનઓસી તને દેખાડું તને હવા હે ને કયું નહીં. હાલે. ના ના બાપુ, રહેવા દ્યો તમે.
હું કહું એમ સમજો.
રહેવા દ્યો, ઈ મેં એની ગામના કયું ન બોલે એટલે એને કયું ન પેતરા કરે યાર. કહું આવે ગાડી એટલી વારમાં, પણ ગાડી આવે એટલી વાર નો રે, હોશિયારી કરે.
ગાડી આવવા દ્યો, હાલો.
કયું ન હોશિયારી કરે એટલે શું યાર? તમે જોવો ને કેટલું સાંભળું એનું. સાહેબ, તમારી એકઈની નગરપાલિકાની ગાંડ નીચે તો આજે નહીં રહી, કાલે નહીં રહી.
મેં કાંઈ હોશિયારી નથી કરી.
કેટલું તું બોલે? તને એટલો હોદો નથી આપ્યો હજી.
હોદાની વાત નથી.
વધારે ન બોલતો કઈ મારી પાસે.
12,000માં પગાર માં ખબર હે ને? એ ભાઈ, ઘડીક શાંતિ રાખો.
હજી જ્યાં પૈસા તમે નગરપાલિકા વાળા દીધા એ કેટલા વાર આવ્યો તમારી પાસે? હોશિયારી ક્યાં માં ઠોકો?
બધાને ખબર જ હોય.
એક મિનિટ, કેટલા પૈસા બાકી તમારી નગરપાલિકામાં? કેટલા ટાઈમ થયા એ પેલા ઈ કે ને મને.
અત્યારે આ હું શું, અત્યારે શું કામ કરવા આવ્યા?
મારા પૈસા કેટલા ટાઈમ થયા બાકી છે?
એ હાલો, બીજા જાઓ હવે.
2 વર્ષ થયા તમે હાલવીને બેઠા હો.
મારા નવ ફોર્મ છે.
ત્યાં પણ તમારે મેં લઈ ગયો એ તમારા બાપુજીમાં ચોરાણા, મેં નથી ચોર્યા.
એને કહેવાય ને, મને ન કહેવાય.
આ તો મને શું એ મેં લીધા તમારા જોઈ જા મારા ગોડાઉનમાં આવી.
વાત કરાવી દીધો ઓલા ભાઈ
એટલે એવી કઈ વાત ન કરતા મારી પાસે. જ્યાં લગીને હું શાંતિથી બેઠો ને ત્યાં લગીને હારી નો હો. બાકી મને ન લઈ જતા મારી જાત ઉપર.
ગાડી છે બોલો ને.
હવે તમે શું કામ કરો ને નગરપાલિકામાં એ મારે જોવાનું છે. અને જો જોવરાવું નહીં ને તો તો અસલ લુવાણાના પેટનો નહીં. એકો એક ને ધંધે લગાડી દઈશ. ક્યાં કાગળિયા ક્યાં કરવો એ મને ખબર છે.
અત્યારનું કરો, અત્યારે જે હોય.
અમારી હવા હે ને ગાંડમાં બધી કાઢી નાખી.
માણા નીકળો ગાતા. હાલો, એ બીજા જવા દો, હાલો.
ત્યારે હોય પેલા 8 દી ત્યાં વોટ ના
હાલો, જવા દો, હાલો ભાઈ. હાલો હાલો.
એટલે કઈ રેવા દ્યો, શાંતિથી જીવા દ્યો.
ને ફટાફટ.
તો આવને એમાં કાંઈ નથી ઉપાધિ કરવાની.
કાંઈ ને 5 મિનિટ મોડું એમાં કાંઈ ફેર ન પડે.
તમે કયો એમ નહીં દે.
અરે હરગાવી નાખી કા ભરી લે, તારે ભરાય તો હાલ ભરી લે, તારા તેવડો હોય તો હું જોઉં.
હા, એમ ભરી લ્યો તો.
ક્યાં પહોંચ્યો?
ભલે નિરાતે આવતો.
હાલ ને હાલ ને.
મને સાહેબે શું કીધું પીઆઈ? મને કે અમે ગમે આવી નથી તમે અમારી હાથે રાખો. એને નથી તકલીફ, નથી હું ચીફ ઓફિસરને તકલીફ, તો તકલીફ કોને હે મારા ઉપર?
અમારે તો હું નોકરી હોય તો આવવું પડે.
મને થોડીક વાર હરગાવી નાખો દીધો તો મજા બધાયના બંધ થઈ જાય ફટાકડા, એકો એકના ફટાકડા બંધ કરાવી દીધું. આ તમે ફટાકડાના ધંધા કરો અંદર અને બીજાની માં દેવાની, તમારો ધંધો નો હાલે બીજાની ઠોકી નાખવાની યાર. આ વસ્તુ વ્યાજબી છે? ઉતારો તમે તમારે લ્યો મીડિયામાં, હું દઉં બાઈટ જેવી જોઈએ એવી, તમે તમારે જેવી બાઈટ જોઈએ એવી આપું.
અહીંયા જોવો તમે, ઓલા લોકોને જો ને
પછી કાંઈક લિમિટ હોય કોક માણાની વાહે. મેળામાં ભજીયાના પાલમાં મને 10 જગ્યાએ નડ્યા.
જે હોય.
ના ભાઈ ના, હવે કેટલા ટાઈમ ત્યાં સહન કરી આવા લુખાવને. વાંકાનેરમાં અમે એક જ દેખાય, બીજો કોઈ દેખાતો નથી એને. અને કોઈ કેવા વાળું જ નથી આ લોકોને.
હા હા,
એ હાલો, બીજા જવા દો.
તમને કીધું કેટાની જેલની રાખવાની, હરગાવી દે તો સમજ્યા જ નહીં.
હા, વાલી નીકળ્યા ખોટે ખોટા કોઈ ગરીબ માણસને હેરાન કરવા માટે. 12 મહિનાના દીએ તો શાંતિથી દેવો. હાલો, તમે વેચો ગાડીનો અત્યારે કે પછી જોવું. કેટલા વર્ષથી આપણે ધંધો કરી પાછા કે એનઓસી. હવે એનઓસી તમારી નગરપાલિકાના કે બીજા કોઈના? રેવા દ્યો અમને, અમારી જાત ઉપર ન લઈ જાઓ. પછી અમે નાગા થયા ને તો ક્યાંય જાસી. શાંતિથી પીવી પીવા દ્યો ને ધંધો કરવા દ્યો યાર. મારો દીકરો જ્યારે હોય ત્યારે હું જ દેખાવ. એ કઈ નો નડે,
બધાનું લઈ લો, બધાનું લઈ લો,
એકે દુકાન વાળાનું નહીં નડે સાહેબ.
બધાનું લેવા જ માંડો. હાલો હાલો, બધાને લેવા માંડો. આ બધાને જાઓ જાઓ, બધાને લઈ લો. હાલો
15-20 મિનિટમાં હાઈવે પહોંચ્યું હોય આવી.
હાલે ભાઈ, લેવા માંડો.
તમે રિટર્ન આવો કે નહીં હોય.
અશોકભાઈ, લેવા માંડો બધાને. આ સાઈડમાં લેવા માંડો.
તમારે સાહેબ, અમારે આ 25 વર્ષ ધંધો કરીએ એટલે આ વસ્તુ વ્યાજબી.
હવે નહીં હાલે ભાઈ, બરાબર? કોઈ વસ્તુ. હવે મહેશભાઈ, આથી આ ઉપાડી લેજો બધું. આ કેબિન બધું ઉપાડી લીધું આજ. હો, કોઈ જ વસ્તુ એનો રહે.
કેબિન તો સાહેબ હજી નહીં ઉપડે કોઈ કાળે
કોણ? એટલે નગરપાલિકા ઉપર નથી.
ન ઉપડે ને સાહેબ કેબિન, એમ તમે ન ઉપડે કેબિન, ન ઉપડે સાહેબ કેબિન.
કેમ નો કેમ ઉપડે ભાઈ?
જો હું તમારી રિક્વેસ્ટ કરું, કેબિન નહીં ઉપડે.
નો ઉપડે? ના ના, રિક્વેસ્ટ નહીં ભાઈ, બધું ઉપાડી લેજો આજ. હા,
કેબિન સાહેબ નહીં ઉપડે. પેલા બધાની કેબિન ઉપડે પછી જ ઉપર. મને મારી જીત ઉપર ન લઈ જતા સાહેબ. હજી તમને કહું ભાઈ સાહેબ કહું, તમે તો તમે ખોટી મારી યારે વાત ન કરતા.
અરે જીતની વાત જ નથી ભાઈ,
પેલા ગામ આખાની તમે ઉપાડી લ્યો કેબિન, પછી કેબિન મારી ઉપર છે. પેલા આ તો બધાની ઉપાડો પછી બાર ઉપર છે.
ઉપર છે આજ. હા, બધાનું ઉપર છે.
આ તો બધાની ઉપાડી લ્યો પછી આવો.
ઉપાડ લો બધાનું, ઉપાડી જ લેશે બધાનું.
આ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો, ઉપાડી લ્યો બધાની.
બરાબર?
તમે જો સાહેબ એવી વધારે ઓલી થાય.
હું ઓલી થાય, ખોટી વાત નહીં ભાઈ.
હા, તો તમે ખોટી વાત કરશો તો નહીં સમજાય. ખોટી જ ને તો પેલા ગામમાં ઉપાડી આવો કેબિન.
કોણ કેમ બધાને ઉપર ઉપર છે બધા.
હા, તો બધાની ઉપડે પછી મારી ઉપર છે. હા, તો ઉપાડો.
હાલો, ગાડી આવી ગઈ.
આજે ભાઈ હાલો
હાલો હાલો હાલો.
ઉપાડી લ્યો બધું.
હાલે છોકરા, સાઈડ મારી.
આ બધું ઉપડી જાય.
એ આજ નો ઉપડે સાહેબ, એમ નો ઉપડે સાહેબ, કેમ નો ઉપડે?
કેમ નો ઉપડે ભાઈ? નો ઉપડે ભાઈ.
હા, બોલાવો, દેવરાઈ દો મને પોલીસ ચોકીમાં. હાલો,
ભાઈ, આપણે કેસ કરવાનો તો પછી
બહાનો લગાવો કેસ મારો તાત્કાલિક.
પછી
તમે એમ કે ઉપાડો એમ ઉપડે માણા આવ્યા પેલા
તાત્કાલિક જોઈએ, સવારનું કીધું, સવારનું કીધું છે,
તો તમે શું કહો ઉપાડવો? તો સવારે કીધું તો શું છે, બીજા બીજાનું હાલે, અમારું નું હાલે? એવી ખોટી વાત ન કરતા સાહેબ.
કોઈનું નથી હો. આ જાહેરમાં કોઈ ભાઈ કોઈની એમાં એનઓસી નહીં.
આ એનઓસી માં મારા હારે ડબ્બો થયો, સાંભળી લેજો. આ એનઓસી માં આ બાટલા નથી ને કેમ ન મળે?
અરે નો મળે ભાઈ, નો મળે, એ નો મળે ભાઈ, એનઓસી ગમે નો હાલે હો, નો હાલે ભાઈ, નો હાલે.
આટલા વર્ષ 25 વર્ષ મળી, 25 વર્ષ તમારી કટારી એટલે આવેલું ના. એવી ખોટી વાત ન કરતા સાહેબ મારી હારે.
હા,
હું તમને રિક્વેસ્ટ તમને તમારું માન રાખ્યું હતું, મેં તમારું માન રાખ્યું હતું.
અરે રિક્વેસ્ટ ભાઈ, જો હજુ એ માન રાખ્યું ને
હા બસ, તો તમારું માન રાખ્યું હતું. બાકી તમે એમ કહો કે આ ઘરના કોઈ તાત્કાલિક થોડું નીકળે, તાત્કાલિક નો નીકળે સાહેબ.
બધું નીકળશે. કેમ નો નીકળે? હું છું, હા નીકળે, બધું નીકળે, બધું નીકળે ભાઈ. હમણાં પણ મારી પાસે માણા છે ને, હું કઢાઈ નાખીશ, મને કઢાવતા આવડે છે હો.
માણા આવે ને આ પતરા મારેલા એ માથે પતરા, એવી વાત ન કરતા સાહેબ, એવી વાત ન.
હા, આંગળી નીચે ભાઈ હોય નો હાલે ભાઈ, ગામનું નો હાલે ભાઈ.
તો તમારે શું કરવું એમ નહીં, તમારે કરવાનું શું થાય કયો મને.
શું કરવાનું હે?
એક મિનિટ ઉપર, તમારે કરવાનું શું થાય?
પેલા ઉપાડી લ્યો ભાઈ. શું આ બંધ કરવાનું?
શું કરવાનું થાય તમારે? એ બંધ થઈ જાય. બાકી તમે વધારે ન બોલતા સાહેબ ભાઈ. હવે ન બોલતા ભાઈ સાહેબ કહું, ભાઈ સાહેબ કહું, બોલતા નહીં સાહેબ.
અરે ભાઈ, એટલે એવી વધારે, એટલે વધારે, એટલે હું વધારે, એટલે હું કોણ વધારે હું બોલ્યો?
સાહેબ ભાઈ સાહેબ કહું છું, હવે લેવા દેજો.
તમને કીધું સાહેબ ઉપડી જાય પછી શું છે?
બસ.
હમણાં ઉપાડી લો.
હા ભાઈ,
તમે બચારું બતાવો
ના હવે હું તમને દેખાડું છું શું કરીએ. આ પણ જોવો, મને પકડી લઈ જાઓ. તમારા જોર હોય ને તો મને પકડી લઈ જાઓ. આ પોલીસ પોલીસ ની બંધ છે ને. હવે હું શું કામ પકડી જાતા હું? 10 મિનિટમાં જો ભાગા ભાગી ન કરાવું તમને તો લુવાણો નહીં.
કાંઈ વાંધો નહીં. મને હું ભાગા ભાગી
જાત ઉપર ન લઈ જતા, મારી જાત ઉપર ન લઈ જતા, મારી જાત ઉપર ન લઈ જતા.
હા, કોઈની જાત ઉપર નથી.
ધ્યાન રાખજો.
હાલો, ઓલી ગાડી ક્યાં છે?
જ્યારે હોય ત્યારે ખોટી વાત ન કરતા. હું તમને રિક્વેસ્ટ કહું.
આપણી ગાડી ક્યાં બોલાવો?
હવે મારે મીડિયામાં જ આવવું છે. જ્યારે હોય ત્યારે આવી બેતરા કરે એટલે શું?
હાલો ભરાવી લ્યો.
તો ધારાસભ્ય કેમ ચાલવાનું એને? ધારાસભ્ય કે એટલું હાલવાનું હે? ખોટી પછી જ્યારે હોય ત્યારે વાત કરે એટલે શું?
અલે ગાડી મંગાવ ને ભાઈ.
કાઢી લેજો ને ફલાણું કરો એટલે શું? જ્યારે હોય ત્યારે ધમકી મારતા હોય એટલે શું?
જાને ભાઈ, જેનું હોય એનું. હાલો બીજા જવા દ્યો. હાલો હાલો, એના માણસ સિવાય બીજા જવા દ્યો. હાલો હાલો ભાઈ,
હલો ભાઈ, સાઈડમાં આવ્યો જાઓ.
આજ નો દેખાડું ને તમે કહેજો.
હા પણ હવે અહીં ભરાઈ જાય પછી તમે
અડધી કલાક દવા પીને દેખાડું તો કહેજો.
હા પણ હવે તમને હું હે ને હવે
ના, તમે તમારી દાદાગીરી કરો હવે.
હું તમને શું કહું, બસ હવે
ને એની દાદાગીરી ગાંડમાં હોય ને ક્યાં ક્યાં આવતા ખાવો ને તમને ખબર હે.
તમારે જે હોય
આપણે ઊભા છીએ ને અમે તમને
એને ખબર હે.
પછી.
હાલો ભાઈ, બીજા આગળ જાવ ને. હાલો હાલો, એમ જવા દો. હાલો બીજા.
હા હા સાહેબ, શું આજે છે આ કાર્યક્રમ તમારો?
મંજૂરી વગરના ફટાકડા વેચે છે.
બરાબર છે.
હા, ફાયર વિભાગે એને એનઓસી આપેલ નથી, નગરપાલિકાની મંજૂરી નથી.
હમ.
કોઈ જાતની
એમની એમની
નગરપાલિકાની
ફાયરની સિસ્ટમ નથી. આ 25 વર્ષથી અમે
સાહેબ, આ બધાને આ એક જ ને ઉપાડો છો કે બધાને સાહેબ?
બધાને બધાને જો
બધાને ઉપાડો ને સાહેબ?
કોઈ ફાયરની સિસ્ટમ આટલા વર્ષ નથી.
ફાયર
તમારા કહેવાથી ને ઓલા ભાઈના કહેવાથી તમે ખોટું મારી કહી દે ફાયરની સિસ્ટમ કોના કહેવાથી તમે કરો એ અમને ખબર છે.
ભાઈ મારા
તમારા જ મોઢાના શબ્દ કે મને તકલીફ નથી, આને તકલીફ છે.
હે હા
જ્યારે હોય ત્યારે દબાવી દેવાનું એટલે શું? આના મારી ગયો, આમાં પાણીનો ફુવારો માં જોવું એ મારી ગયો.
ભાઈ ભાઈ
ના ના, મને તમે ખોટો છંછેડતા નહીં. હું તમને મેં વળી ઉભા રહ્યો એક મિનિટ સાહેબ, એક મિનિટ.
અહીંયા સંચેડવાની વાત જ નથી.
તમને મેં સાહેબ જ કીધા ને મારા વડીલ કીધા હતા કાલ ને પરમદી. ઉભા રહ્યો, તમે વાત કરવા દો. પરમદી મેં તમને ભાઈ સાહેબ જ કીધું હતું કે સાહેબ રહેવા દો. તમે શું કીધું કે જીતુભાઈને મળી ગયો ગયો. તમારી માતાના અંગે તમે શું કીધું હોય તો નથી કીધું ને? તો તમારી મચ્છો તમે જાણો ને તમે જાણો બંધ કહેતા. અને તમે જ મોકલો તો જીતુભાઈ પાસે. તમે અહીંયા લગીને કીધું કે મને નથી તકલીફ, જીતુભાઈને તકલીફ છે.
પોલીસ તકલીફ બધાને હોય,
આ 25 વર્ષ નથી હવે થઈ.
બધાને તકલીફ. પોલીસની તમને પેલા આપ્યું કે નહીં?
કાંઈ પોલીસ, આ તો પોલીસ વાળાએ મને શું કીધું?
ફાયર એનઓસી માટે પોલીસને શું કીધું?
પોલીસે મને એમ કીધું
એ કઈ ગામમાં હોય દેખાડ. મંજૂરી આવી
કે આ ઈ કાંઈ ભાઈ સાહેબ લેવા દ્યો તમે પૈસા હોય તો હવે નગરપાલિકામાં અમે શું કરશું ની જોજો. કેટલા કાગળિયાથી હેરાન કરી તું જોજો. હા પણ તમે જોઈ લેજો.
નિયમ મુજબ જે આવે તે આપવાનું, એમાં
હા પણ એ નિયમ મુજબ જ અમે હાલશી.
જે કરવું એ કરી લેવાનું.
હા તો એમાં છૂટી જ છે.
હલો ભાઈ, બીજા વયા જાઓ. હલો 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 ભાઈ, સાઈડમાં વયા જાઓ.
એના કહેવાથી આ બધું થાય ખબર.
હાલો બીજા જાવ.
તો અમે કરીને દેખાડશી પણ જનતા છોડી નથી જરાય.
જ્યારે હોય ત્યારે ધોતી આવી જાતી કરે. કોણ ભરી જાય હવે? 12 મહિનાના દીએ કોઈ ગરીબ માણસ ધંધો નહીં કરવા દેવાનો, નાના માણસ ઉપર જ ખેલ કરવાના. કોકને પૂછો તો ખરા બજારમાં કેવી મંદી છે.
એ સાહેબ, આ લેવડાવો ને તો ગાડી આવે યાર.
જોજો કેવી હાલત થાય ને આની, મને કેજો, યાદ કરજો કે આ વસ્તુ કરી દેખાડી ભાઈડો થાય. અરે ના, કઈ ન કરવું એ જે કરવું એ હવે. જ્યારે હોય ત્યારે આવીને ખેલ જ ખોટા કરવાના, ખોટા ખેલ કરવાના.
પીઆઈ જાડેજા એવા છે અત્યારે. ચીફ ઓફિસર ગિરીશ સરૈયા પણ અત્યારે છે. જો અત્યારે ઉપડાવવાની બધી કામગીરી ચાલુ છે. ફાયર ફાઈટર આવી ગયો છે.
નગરપાલિકાની જગ્યા કે જગ્યા એનું હું કહેતો આવું, હાલો ખાલી કરાવો. નગરપાલિકાની જગ્યા ખાલી કરાવો એટલે મીડિયા ભેગું લઈને મને જીદ ન ચડાવતા. હજી તમને કહું ભાઈ સાહેબ કહું, મને જીદે ન ચડાવતા, મને જીદે ન ચડાવતા. તમે ભલે ગમે એની હવા લઈને ફરતા તો હું ધંધે લગાડી દઈશ. એ તો મારા બાપ નામ થતા એનું લગાડી કાગળિયે
હાલો હાલો તમે હાલો, તમારે ઓલા ઇન્ડિવિજ્યુઅલ બોલાવી લ્યો. હાલો.
નગરપાલિકા નગરપાલિકા કેવું થઈ જાય.
બરોબર, મંજૂરી વગરના એને બંધ કરાવવાનું કામગીરી ચાલે.
આ માર્કેટ ચોકમાં કંઈક વિવાદ થયો છે સાહેબ,
વિવાદ એટલે ભાઈ અહીંયા મંજૂરી વગર ફટાકડાનું વેચાણ કરતા હતા, તંત્ર દ્વારા એને ના પાડવામાં આવી છે. બરોબર, તંત્ર પાસે સમય પણ આપેલો, છતાં પણ એ દાદાગીરી કરતા હતા, પરંતુ આજે એ સમજાવટ કરીને કલાકમાં ખાલી કરવાની પેલી આપી.
એવો આક્ષેપ કરે છે કે બધાને ખાલી કરાવે મને.
બધાને છે જ ભાઈ, ફટાકડા કોઈ ગેરકાયદેસર ચલાવવા નથી દેવા.
પણ સાહેબ, બધે ક્યાંય સાહેબ કોઈ એનો કોઈ સાહેબ કોઈ કોઈ સાહેબ કોઈ વસ્તુ
બધાએ રજૂભાઈ, જે લોકો બધાને જે લોકો ફાયર એનઓસી વગરના છે ને બધાને બંધ કરાવવામાં આવશે.
પણ ક્યાં કરાવ્યા સાહેબ તમે?
બંધ જ છે ભાઈ.
એકાદ દાખલો તો મને આપો આમ કે હે હાલો હાલો, ક્યાં?
ચાલો ભાઈ, ચાલુ જ છે, ક્યાં દેખાડો ક્યાં ચાલુ છે?
હાલો બતાવો, હાલો હાલો હાલો
હા,
હાલો હાલો બતાવો, હાલો.
તમે બતાવો ને કઈ જગ્યાએ છે, કઈ જગ્યાએ જે લોકોને મંજૂરી નથી, એનઓસી નથી મળે એમ એને ના પાડેલી,
હા,
ના પાડો, એને જ બંધ કરાવે.
એમ ના પાડતી
બરાબર.
બાકી જેને મળી છે એ વેચે છે.
મળી જાય એમ છે એને આપી દેવાનું સરકાર મંજૂરી.
મારું વ્રજલાલ કારિયા, હું વાંકાનેર માર્કેટ ચોકમાં ધંધો કરું છું હંગામી ફટાકડાનો. દર વર્ષે આજ 25 વર્ષથી આ ધંધો કરી રહ્યો છું. તો આ વર્ષે મેં નગરપાલિકાવાળાઓને જઈને કીધું હતું સાહેબને, સાહેબ અમે ધંધો કરતો, એને પહેલાં હા પાડી. તે પછી વાંકાનેરના આપણે સત્તાધારીઓ તેની નજરમાં હું એવો ખૂટતો હતો કે જે તે ટાઈમમાં મેં એને કામની ના પાડી હતી મંડપ સર્વિસની, એટલે આ બધું એ લોકો કરી રહ્યા છે, મને ધંધો કરવા નથી દેતા. અને બીજા લોકો જે વેપારીઓ છે, ઊભી બજારમાં તમે જાઓ કેટલા લબાચા બહાર ટાંગીને હોય, એને કોઈને નથી કહેતા કા કે એ લોકો એસોસિએશનવાળા આ લોકોને ફંડ દે છે ચૂંટણી ટાણે, એટલે એ લોકોને કાંઈ કહેતા નથી ફંડનું. કટલેરી એસોસિએશન હોય, કાપડ એસોસિએશન હોય કે કરિયાણા એસોસિએશન હોય, આ લોકોને આ મને એકને જ કીધું અત્યારે કે જાય મારા બાપની જગા છે એટલે ખાલી કરી દો.
આ તમને એકને જ ખાલી કરાવે એવું છે કે?
હું 25 વર્ષથી આ ધંધો કરું છું, પૂછો કોકને, પતંગ ટાણે હોય છું, ફટાકડા ટાણે હોય છું, પિચકારી ટાણે હોય છું. તો આ વરે આ સત્તાધારોને બધાને ના પાડી છે કામની, એટલે મારા ઉપર કરી રહ્યા છે. અને એ લોકો 2 કરોડ રૂપિયાના ફટાકડા વાંકાનેરની બજારમાં ઉતારીને બેઠા છે, તો એનો માલ નથી વેચાતો, અમારો માલ વેચાય છે, એના કરતાં અમે સસ્તું વેચીએ છીએ, એટલે એને ધંધો નથી હાલતો, એટલે અમારો ધંધો બંધ કરાવવા આ નીકળી ગયા છે. એના કર્મચારીઓને મોકલી મોકલીને કે જાઓ તમે આને પરેશાન કરો. લાઇસન્સ પણ મારું છે, તો નગરપાલિકાએ કાલે આવીને ખોટે ખોટું બધું મારી પાસે બાટલાય તમને દેખાડું, પાણી દેખાડું, રેતી દેખાડું, તોય મારી એનઓસી પાસ ન કરી. શું કામ? કે આ મારા ઉપર દગો કરવો હતો એ લોકોને, એ માટે આ કર્યું છે.
જો આખી રંગોળી બની ગઈ છે ભાઈ, બધો ખાલી કર્યો છે.
આ તમારી માતાની કદર રોકી લે મને.
જો રંગોળી કરી છે ભાઈ.
આમ કરીને ઉભા રહેજો, આમ ન કરતો તો ચાર પગે નો હલાવું તો કેજો મને. ના ભાઈ ના આવે તો થોડો ખાધા છે. આમ કરે ને આમ ન કરતો તો થોડો કરાય. હવે કરીને શું કરીને
એ તો આ રહ્યા મારા માણસો
આ શ્યામવાડી રે, ઈ કોમર્શિયલ ટેક્સ નહીં લાગે ને એમાં? એના કાગળિયા હમણાં અત્યારે થશે. કેવા ધંધે લગે, દાંત કાઢો માં. દાંત નો કાઢતા, દાંત નો કાઢતા મારી આમે સાહેબ. મારી આતળી ભલે મને ખબર હે.
નિયમ મુજબ તમારે જે થાય તે કરી લેવાનું.
હા, એ આ નગરપાલિકા દે કે ના રીતે?
બસ હો, મારા બધું.
હા, ઈ મારે જોવાનું છે. તમે જોવો ને હું જોવી.
હાલો હવે બીજા.
તમને કોઈને કાંઈ થાય તો હું બેઠો.
અરે મારે.
પછી સાહેબની બાઈક લેવી પડે ને, એટલે સાહેબની બાઈક
કાંઈ આપણે એમાં આપણે બાઇક
હે.